જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આપણે જઈશું વાડીએ ભેંસો લઈને. હારુજીને કુલદીપ અને ભત્રીજા સાથે ભેગા આવે છે વાડીએ. તો જાય છે આપણી વાડીએ. ચાર ભેંસો લઈ જાય છીએ, મોર, હાથ, ઢેલ ને ગૌરીને. હાલી જાય કેમ કરશે, પોગી જશે કે હેરાન કરશે આપણને? તો ભેંસું પોગી ગઈ છે વાડીએ. ગેટની બહાર ઊભી ગેટ આડો એમને ખબર પડી ગઈ. જો ગેટ ખુલીને અંદર પૂછું ભેંસું નહીં. ભેંસું મિત્રો આપણી વાડી પોગી ગઈ છે. ચલો આપણે લાગી છે, જુઓ આપણી મોર ત્રુહી ગઈ છે. ગૌરીની સાત બાજુ છે, બે બે આમ ચરે છે ને બીજી ચાર પાડીઓ આપણે ત્યાં બાંધેલ જ છે, એ તો વેલવાની છે. ભેંસું આજે લઈ આવવાનું ચાલુ કર્યું છે. તો ભેંસું આપણી બાંધી નાખી ખીલે હવે, એટલે છૂટી ફરતી હતી. જે ચારે ભેંસું બંધાઈ ગઈ, મોર અહીંયા, સાત ને ગૌરી અહીંયા કને, ઢેલ અહીંયા કને, ચારે ભેંસો બંધાઈ ગઈ. ચારે પાડી પણ અહીંયા બંધાયેલ જ છે. એ તો આપણે વાડી હોય જ છે રેગ્યુલર. તો આપણે પાણી બાણી પાઈને ચરો બરો નાખીએ. પાણી તો કદાચ પાઈ ના કદાચ નહીં પીવે, ચરો નાખી દઈએ. તો ભેંસુને બધી ચરો નાખી દીધો છે આપણે. ચરામાં જાર નાખ્યું છે અત્યારે, એ બધી ખાય છે. તો આપણે જાશું વાડીની અંદર, વાડી બતાવી તમને શું શું કામકાજ ચાલુ છે આપણે. તો આજે છે અખાત્રી, ભેંસોને પણ આપણે આજે વાડીએ લાયા. વાડીમાં આપણે ટ્રેક્ટર પણ ચાલે છે. અખાત્રી બહુ શુભ ગણાય ખેડૂતો માટે. મિત્રો ખેડૂતને અખાત્રીના દિવસે શુભ કાર્ય કરવું જ પડે. વાડીમાં કંઈ બી કામ કરવું ખપે. તો આપણે આજ વાડીમાં હારક આવી છે ને ભેંસોને લાવ્યા છીએ આપણે વાડીએ. ખેડૂતો માટે બહુ જ મહત્ત્વની અખાત્રીજ ગણાય છે. તો આજે આપણે વિડીયોમાં બન્યા રહેજો, અખાત્રી વિશે શું શું આપણે જાણશું. તો ટ્રેક્ટર ચાલુ જ છે, એ આપણા ભાઈ જ છે, બાપુના દીકરા થાય રણજીતસિંહ. તો ખૂણામાં હાલ્યું, આટલું હાલ્યું છે હજી તો. આ બધું બધું બાકી છે આંકવાનું. મવડી રચકો છે એમાં રહી જશે આપણે, કારણ કે ટકરીમાં મોટી કરીમાં ચરો પાહો થયો ને બધું થયું એના કારણે. બાકી આ લાઇટ થાંભલો મેન છે એટલે આ ટીંબો આટલો રહી ગયો, સરસે એવું પાંસરું થઈ જાય. તો પલટી હરશે ભાઈને. અને જો વરી આવીને આપણે કૂટો ફોર્યો અહીંયા બધે, અને આ ખૂણામાં આટલું હાલી ગયો. જો આટલો હરાયો બેસે છે. આ કે પલટી નાખી છે આપણે. ખાતરને કૂટો પર નીચે વહી જશે. જો આ રીતના આખું દોઢ ફૂટ જેટલું ઊંડું હર જાય છે આપણું, આ રીતના ફરતું જાય છે.
તો હવે હાલો આપણે જઈ પાછા માથે. આટો બધો મારી લીધો, હરાકૃતિ તમને બતાવી દીધું. હવે આપણે બનાવશું ચાય. ચા પાણી બનાવી, ચા પાણી પીએ. ભેંસનું થઈ ગયું, પાણી પાણી પવાઈ ગયા, ચરો પણ નખાઈ ગયો. ખેતી હશે કે મજા આવી ગઈ, કેવો મસ્ત ટાટો સાયો મળી ગયો ભેંસુને. પગડામાં જાય પણ એવો હોય, ચરવાનું કંઈ ના હોય, પાણી પણ એવું મળે નહીં, તડકો પણ એવો હોય. બપોરે આપણે આવી ગયા છીએ ઘરે. બપોરમાં જોઈએ તો આપણે આજે બનાવી છે ફરફર, ચોખાના લોટની જે કંઈ આજે ફરફર બનાવી છે, ત્રણ ખાટલા ભરીને બનાવી છે. બપોરનું જમવાનું આપણું થઈ ગયું છે. ઠંડી ઠંડી છાશ અને બાજરીના રોટલા અને ગોવાનું શાક બનાવ્યું છે, અને જે આપણે ફરફર પાડીને ખીચું પણ રાખ્યું છે. આપણે ખાઈ પીને બપોરે જઈશું પાછા વાળીએ. સાંજના સાડા ચાર જેવું થયું છે. આપણે મવડીમાં હાલે છે પાણી, પાણીમાં જો આ રીતના આપણે પાણી વારી છે મવડીમાં. હાલ પણ ચાલુ જ છે આપણે વાડીમાં. અને ભેંસોને પણ મવડો વાટી નાખી દીધો છે. બધી ખાસ હમણાં આપણે ઘરે જવાનો ટાઈમ થઈ જશે. તો આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. ભેંસોનું વાડી બારી નીકળી ગયું. આજે પહેલો દિવસ થઈ ગયું મોડું થોડુંક, સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો આપણે હવે ઘરે જઈએ છીએ ભેંસો લઈને ઘરે. ના વાગે છે સાત. ગાય ભેંસ આપણી દોવાઈ ગઈ છે. અખાત્રી તો ચોખા બાફા મૂકી દીધા છે. ખીર ને બટેકાનું શાક બનાવવાનું છે. તો ચોખા આપણા ચડે છે. આમાં આપણું કાળી ગાયનું દૂધ છે. ગાયના દૂધની બનાવશું આપણે ખીર. બટેકા પણ બાફા ચૂલા ઉપર મૂકી દીધા છે. બટેકા આપણે બફાય છે ચૂલા ઉપર તપેલામાં. માલઢોર આપણે દવાઈ ગયો છે. તો આજે પાવાનું બે ગાયને ભેંસને જશે, કારણ કે ભેંસો લઈ જાય છે આપણે વાડીએ, એટલે સાંજે પીને આવે. ટેલ જો બેસી ગઈ, શાંતિથી ઓગારે છે. મોર પણ ઓગારે છે. દવાઈ ગઈ, ખાણ ખાઈ ગઈ ગુડ્ડી ના ગૌરી આપણી ને સાંજ પણ ઓગારવા માંડી. આ જો ગાંડી સીતા પણ આપણી ધાવે છે. કારી ગાય ખાઈ ખાણ ખાઈ લીધું. આપણે જો લાલ ગાય વાસળી માથે ચડીને ઊભી છે. લોલી બેઠી છે, સામે કટીને ભારી પડી છે. શું જોવે તને? જો આપણી સીતા આવડી મોટી થઈ ગઈ છે. ચોવીસ દી કમ્પ્લીટ થયા છે આજે સીતાને આપણે. ચોવીસ દીની થઈ ગઈ છે આપણી. જો આ ખાણ માટે રણકે છે, ખાઈને બેઠી તો મસ્તી ખોર છે. કદાચ સોન કપિલા આપણી થશે અને ફોણી પણ ભૂરી છે. પાપણ પણ તમે જો ભૂરા છે અને નાક પણ ભૂરું છે. સોન કપિલા થશે એને એમ કે ખાવાનું છે. મરચાં તરાય છે તપેલામાં. બટેકાનું શાક કરવા માટે આપણે તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે. રાઈ નાખી દઈશું. રાઈ ફૂટે એટલે જીરું, હિંગ નાખી દઈશું. મીઠો લીમડો બે દારખી, ટમેટા મરચાં સુધાર્યા તે નાખી દઈશું.
ટમેટા તેલમાં પાકવા દીધા હતા, મસાલા નાખી દઈશું, હળદરને નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું બાફામાં નાખવાનું છે એ પ્રમાણે નાખવાનું. હલાવી નાખશું. મીઠું હળદર નાખીને જરીક તેલમાં પાકવા દઈને પછી મરચું નાખશું આપણે. તો લાલ મરચું નાખી દઈશું, ત્રણ જેમ ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું આપણે. મરચું નાખીને હલાવી નાખશું. મરચાં થોડીક પાકવા દઈને પછી આપણે પાણી નાખશું. ગયો તો પાણી નાખી દઈશું. બાફર બટેકા રસાવાળું શાક બનાવવાનું છે આપણે. કરશે એટલું પાણી નાખી દીધું. હવે પાણી ઉકળવા દે પછી બટેકા નાખશું. મસાલો બાફેલ બટેકા સુધારી નાખ્યા છે આપણે. લોટ બંધાઈ ગયો છે. ખીર પણ આપણી થઈ ગઈ છે, જોઈ લઈએ. તો ખીર આપણી ખર્ચાઈ ગઈ સરસ મજાની. જોઈ જોઈએ, એલચી ડ્રાયફ્રૂટ બધું નાખ્યું છે આપણે. આ વખતે ચોખાની બનાવી છે, નકર બેલ સેવની આવીને બનાવી. ખીર પણ બની ગઈ. શાક પણ હમણાં થઈ જશે, પછી પૂરી બનાવવાની છેલ્લે આપણે. પાણી પણ ઉકળી ગયું હશે, તો વઘાર ઉકળી ગયો સરસ મજાનું પાણી. તો ગરમ મસાલો નાખી દઈશું થોડોક આપણે. પાણી બરોબર આપણે ઉકળી ગયું છે તો બટેકા આપણે સુધાર્યા હતા, બટેકા નાખી દઈશું. બટેકા નાખીને થોડીક હલાવી નાખશું જરાક. પાંચથી દસ મિનિટ આપણે પાકવા દઈશું એટલે ઘાટો રસો પણ થઈ જાય, સરસ એવું આપણું શાક બનીને થઈ જાય તૈયાર. પાંચ મિનિટમાં બનીને થઈ ગયું તૈયાર. નીચે ઉતારી લેશું. શાકને આપણે ઉતારી લીધું છે તો અડધું ફાળે લીંબુ નીચું નાખશું. લીંબુ હંમેશા બને ત્યાં સુધી છેલ્લે નાખવાનું, વસ્તુને પાકવા ના દે લીંબુ, એટલા માટે છેલ્લે નાખવાનું. આપણું તૈયાર નીચે ઉતારી લીધું તો પૂરી તળવા માટે તેલ મૂકી દઈશું ગરમ થવા. તેલ આપણું હવે ગરમ થાય છે, તેલને ગરમ થવા દઈશું. ફરફર બનાવી હતી તો પહેલાં ફરફરને આપણે તરશું કે ફૂલે છે કે નહીં. ફરફર તરી લઈ આપણે, પછી આપણે પૂરીને તરશું. તેલ ગરમ થવા દીધું મૂક્યું છે આપણે, તેલ ગરમ થાય. આજે સવારે જ આપણે આ ફરફર બનાવી છે. તમારે ત્યાં આવું બનાવો છો કે નહીં જરૂરથી જરાક જણાવજો. તેલને આપણે ચેક કરી લઈએ ગરમ થયું છે કે નહીં, જરા ફરફર નાખીને. તેલ આપણે ગરમ થઈ ગયું છે. જો ફરફર તરીને માથે આવી ગઈ તો આપણે ફરફર નાખશું. સરસ એવી આપણે ફરફર ફૂલી છે. આપણે આવી તરાય છે, સવારે જ બનાવે છે તો સરસ એવી ફૂલી છે. હજી સુકાશે એટલે એકદમ સરસ ફૂલશે. તો તપેલું ભરીને આપણે ફરફર તળી લીધી છે. પૂરીનો વારો, સરસ એવી ફરફર થઈ છે આપણી. તો પૂરીને તરી લઈ, પૂરી વણાઈ જાય છે. પૂરી પણ આપણે વણાઈ ગઈ છે તો પૂરીને તળી લઈએ. તેલ તો આપણું આવેલું જ છે ફરફર તરી એટલે બે ત્રણ આપણે મૂકતા જઈશું આ રીતના પૂરીને.
સરસ એ આપણી પૂરી પણ ફૂલે છે દડાની જેમ. પૂરી પણ હવે ફૂલીને દડા જેવી થઈ છે. સરસ બ્રાઉન એવો કલર આવ્યો છે. જોઈને લુખી ખાવાનું મન થઈ જાય એવું છે. ચૂલા ઉપર બનાવે એટલે ઓર ટેસ્ટ આવે. સરસ ફૂલીને દડા જેવી થાય છે. ફેરવી નાખશું હવે. થોડી પૂરી ઉતરી જાય, બધાને બેસાડી દઈશું આપણે જમવા. જમવાનું આપણું રેડી થઈ ગયું છે. હાલો આપણે તમને બતાવી દઈએ. આજે અખાત્રી હતી એટલે મિષ્ટાન કાંક બનાવવું પડે, એટલે આપણે બનાવી છે ખીર, સરસ મજાની ગાયના દૂધની ડ્રાયફ્રૂટ વાળી. જો ગાયના દૂધની બનાવે એટલે પીરી થરમાં ધવરી ગઈ. સાથે બનાવે છે બટેકાનું શાક, સરસ મજાનું રસાવાળું, તીખું ને એવું ફૂલ, ટમેટા સરસ નાખીને. સાથે બનાવી છે પૂરી. પૂરી ફૂલીને દડા સરસ મજાની થઈ છે અને ફરફર. સાથે તર્યા તરેલ મરચાં. જો આપણું આજનું જમવાનું આવું છે અખાત્રીજ એટલા માટે. તો આપણી થાળી બનીને થઈ ગઈ છે હવે તૈયાર. આવી જાઓ બધા જમવા. આ રીતના આપણે થાળી બનાવી નાખી છે. બસ બરફ નાખીને અમે ફ્રીજમાં જતી ઠંડી. તો કેવો લાગ્યો આજનો વિડીયો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે હવે જમી લઈએ.